કહીએ ને તો રાજકોટથી મોરબી સુધીમાં લગભગ 6 થી 7 આમ કે ને કે રસ્તે પીલાયેલા છે ને પ્રાણીઓ, મતલબ કૂતરા જ દેખાણા એમ. જે વસ્તુ થોડીક વ્યાજબી નથી, પણ હવે એમાં ભાઈ કોઈ કંઈ કરી તો શકતું નથી. આપણે એમ કહી, પણ આપણે એક નાનો એવો ઇનિશિયેટિવ ચાલુ કરવો છે એમાં જેમાં તમારા બધાનો સાથ સહકાર બહુ જરૂરી છે, બરોબર? તો હવે આગળની શું અપડેટ છે એ હું તમને કહેતો રહીશ, પણ તમારે બધાએ ખાસ જોડાવવું પડે, કેમ કે આજ ગલઢા બલઢાના વૃદ્ધાશ્રમ ને બધું તો બહુ બધું થઈ ગયું છે, ગૌશાળા ઘણી બધી થઈ ગઈ છે, પણ રસ્તે રખડતા એમાં ઘણા બધા એવા પ્રાણીઓ છે જેને આપણે રોટલી ટુકડો નાખી દઈને કામ પૂરું, એના જેવી વસ્તુ છે. અત્યારે બધા પોતાની રીતે કરતા જ હોય, પણ થોડુંક આપણે સારું કરવાની, મતલબ એના માટે કંઈક એવું કરીએ એવી આશા છે. તો તમારે બધાને સાથ સહકારની ખાસ જરૂર છે, એટલે ખાસમાં ખાસ, બરાબર? તો આપણે વધુ ને વધુ ફોલો કરતા રહેજો સાહેબ આપણે, એટલે કંઈક સારું વિચારવાનું હોય ને તમે મને કોમેન્ટ કરી દો કે હું કરી શકાય કે જેના કારણે આપણે આ રીતના ઇન્સિડન્ટ્સ ઓછા કરી શકીએ, બરાબર? તો વધુ ને વધુ કોમેન્ટ કરજો અને આપણે બધા ભેગા મળીને કંઈક સારું કામ કરીએ એટલી અપેક્ષા. તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to નવો વ્લોગ, સોરી ન્યૂ વ્લોગ. ખરા રોશનીના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો હવે રોશની બેહી ગઈ છે, આજ શનિવાર છે, તૈયાર થઈને હો. અહીંયા બની રહ્યા છે ઢોકળા, કેવા વ્હાઈટ ઢોકળા, એટલે જ special sound made by mother, created by ડીસડી.
ડીસડી.
આ ડીસડી, આ ડીસડી.
ડીસડી
વાત ક્યાં હતી એ ભૂલાઈ ગયો. આ તો આ ઢોકળા બની છે અત્યારે, એમાં નાસ્તો કરવાનો છે ને પછી ભેગા લઈ જવાના છે, કેમ કે આજે જવાનું છે હનુમાન દાદા અહીંયા દર્શન કરવા. અને પ્લસ હવે ત્યાં કાંઈ સારું જડતું નથી આખા પટ્ટામાં, શેઠ
ખાવાનું મોં ઉતારી દે ને એવું છે હાવ. જે વસ્તુ બહુ ભાવતી હોય ને એ બીજી વાર ક્યાંય ખાવાની ઈચ્છા ન થાય ને એવું ખવડાવે
ક્યાંય સારું ખાવાનું એવું ખવડાવાય થાય છે, એટલે હવે ત્યાં કાંઈ જમવાની મજા આવતી નથી. એટલે આજે અમે પ્લાન કર્યો છે ઘરેથી લઈ જાવ. એટલે રૂપાબેન અત્યારમાં જો ગરમા ગરમ ઢોકળા બનાવી રહ્યા છે, તો અમે ખાઈ પીને પછી નીકળશું. તો હું તમને બતાવીશ અને અમે કેવું થાય છે, કેટલી ભીડ છે, અને દાદાના દર્શન કરાવી નાખીશ, બરાબર ને? તો મળી, હાલો, જય માતાજી.
પ્રોગ્રામ માટે સંપર્ક કરો અને આવીને ગીત ગાશે તતારે ગુણગણશે અને કેમેરા ચાલુ હશે તો બંધ થઈ જાય. ગાને ગાને આવો પ્રોગ્રામ માટે મળો રૂપલબેન શ્રીને.
તો હવે પૂગી ગયા હતા આપણે હનુમાન સન્માન ધામ અને આમ જો ટ્રાફિક તો ફૂલ છે અને 3:30 વાગી ગયા હતા. ચાલો હવે દર્શન બર્શન કરી લે, બરાબર ને મિત્રો? દાદાનું મંદિર જો ઘણું ચણાઈ ગયું આજ વખતે, ઘણું તૈયાર થઈ ગયું છે હવે.
अर्ज़ी हमारी मर्जी तुम्हारी, कृपा करियो रे प्रभु मन बसियो रे। अर्जी हमारी मर्जी तुम्हारी, कृपा करियो रे प्रभु मन बसियो रे।
અહીંયા પાણીનો પ્રસાદ આપવામાં આવે ને એમાં પાણી એટલે શું છે પાણીની પ્રસાદી, તો વાત કરું કે સવારમાં જ્યારે મંગળા આરતીમાં દાદાના સ્નાન વખતે જે પાણી ચરણામૃત કહીએ આપણે, એની પ્રસાદી રૂપે તમને આ બોટલમાં બે બે ટીપા આપવામાં આવે ને જે ધંધા રોજગારીમાં કે બીમારને પી પણ શકાય અને બીમારીમાં નાહી પણ શકાય એવા આશીર્વાદથી હનુમાન દાદાના ચરણામૃત સ્વરૂપે પાણીની પ્રસાદી અહીંયા આપવામાં આવે. તમે જોઈ શકો કેટલી લાંબી લાઈન છે અહીંયા.
ટાઈટ તો જો લાગી ગઈ આને. હા ભગવાન, બાપ રે. આમ તો જો આ માણસને ટાઈટ લાગી ગઈ, જોતો ખરી ભગવાન. હા.
તો મળીએ નવા વ્લોગ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્ટે ટ્યુન. જય માતાજી. અને હા, ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આપણા વાત વિશે, બરાબર? તો મળીએ નવા વ્લોગ.